નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર રાકેશ બારોટને તો જાણતા જ હશો. ત્યારે દોસ્તો, રાકેશ બારોટ હાલમાં અમેરિકા નવરાત્રિની મોજ કરાવવા માટે ગયા છે. ત્યારે દોસ્તો, હાલમાં તેમનો આ વીડિયો અમેરિકાથી વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ અમેરિકાની ધરતી ઉપરથી એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ રાકેશ બારોટે ગાયેલું આ ગીત અને તેમનો આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અરે ઓ કલિયો ચિયા ગોમ જોતો એ તને જોઈને.